જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે દૂધ ઘરમાં ખરમંડાની સામગ્રી કેવી રીતે સિદ્ધ કરી શકીએ અને આપણે પ્રભુને ભોગ ધરી શકીએ, આજે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા રાજગીરાનો લોટ લીધો છે. હવે રાજગીરાનો લોટ મેં કેટલો લીધો છે કહું તો અહીંયા અડધો જ કપ લીધો છે. તો અડધો કપ અહીંયા રાજગીરાનો લોટ લઈ લીધો અને સામે એમાં અડધી ચમચી ઘીનું મોણ કરી દીધું છે. ઘીનું મોણ કર્યા પછી આપણે અહીં દૂધથી અહીં લોટ આપણે કણક બાંધી લેવાની છે, કારણ કે આજે આપણે દૂધ ઘરમાં સિદ્ધ કરી રહ્યા છે. કારણ કે ઘણા વૈષ્ણવના ઘરે કેવું છે કે સખડી અને અનસખડી નથી ધરતા એ લોકો, તો એ છે ને આ દૂધ ઘરની જો સામગ્રી હોય તો પ્રભુને ભોગ ધરી શકે છે. તો અહીંયા દૂધ, હવે દૂધ કેવું લીધું, નોર્મલ જે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ હોય ને એ જ દૂધ લઈ લેવાનું છે. તો આપને એવું લાગશે કે લોટ ઢીલો થઈ ગયો, પણ એવી રીતે જ પહેલાં લોટ બાંધજો. આ જો અહીંયા જો આપને લાગે લોટ ઢીલો છે, પણ ના, કારણ કે દૂધથી બાંધ્યો છે અને રાજગીરો છે ને આમ તરત જ આ કડક થઈ જાય છે લોટ. તો અહીંયા જો તો આ લોટ બંધાઈ ગયો અને જો હાથમાં ચીપકી બી નથી રહ્યું. આપને દેખાડું, તરત કઠણ થઈ ગયું આ લોટ. જો હાથમાં લઈને દેખાડી દો, અમારી હથેળીમાં જરા બી નથી ચોંટી રહ્યું, આપને દેખાય છે. તો આમાંથી છે ને બે નંગ અહીંયા ખરમંડા સિદ્ધ થશે. તો આપણે એમાંથી બે લુવા કરી લઈએ, સરખે સરખા બે લુવા આમાંથી કરી લઈએ. જો આપ સાથે હું ઓછું માપ શેર કરી રહી છું, આપ વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો આ ઇન્સ્ટન્ટ રીતે આપને બતાવી રહી છું. આપ માવાના બી ખરમંડા સિદ્ધ કરી શકો છો, પણ હું રાજગીરાના લોટમાંથી આપને સિદ્ધ કરીને બતાવી રહી છું. તો લોટ સિદ્ધ થઈ ગયો, કણક બંધાઈ ગયું. હવે અહીં લઈ લીધું બૂરું. બૂરું એટલે મિશ્રીનો ભૂકો લઈ લેવાનો. મિશ્રીનો ભૂકો અહીંયા લીધો મેં 2 ચમચી અને એમાં છે ને 1/4 ચમચી એલચીનો ભૂકો પધરાવી દેવાનું અને એને સરખું મિક્સ કરી લેવાનું. હાથેથી ચમચીથી આપને જેવી રીતે ફાવે એ રીતે સરખું એને મિક્સ કરી લઈએ. મિશ્રીનો ભૂકો લેવાનું એ ધ્યાન રાખવાનું. બુરા બી આપ લઈ શકો છો. તો એને સરખું મિક્સ કરી લઈએ. તો શ્રીજી બાવાના પાટોત્સવ પર, શ્રીનાથજીના પાટોત્સવ પર કેવું છે કે પ્રભુને ખાસ ખરમંડા અને ખીરની સામગ્રી પ્રભુને આવે છે. તો મેં ખરમંડાની સામગ્રી આપ સાથે શેર કરી છે, પણ એ આપણે પહેલાં અનસકડીમાં કરી હતી, આજે દૂધ ઘરમાં સિદ્ધ કરી રહ્યા છે. તો જો આમાં છે ને રાજગીરાના લોટમાં ચિકાસ ના હોય એટલે આપણે છે ને બહુ જ હળવા હાથે વણવું પડશે. જો હું વિડીયો કટ નથી કરી રહી એટલે હું આપને ખબર પડે કે જો કેવું થાય છે, એટલે થશે ખરી. આપ જ્યારે પૂરી વણશો ને તો એની છે ને આપણે મીડિયમ સાઇઝની પૂરી વણી લેવાની હજુ આવી રીતે, પણ એમાં લોટનું જરાક આટામણ, એ લોટનું એટલે રાજગીરાનો લોટ જ લેવાનો, ઘઉંનો લોટ નહીં લેવાનો. એનાથી હળવા હાથે આવી રીતે વણી લેવાનું અને પહેલાં ઘી ગરમ કરવા મૂકી દેવાનું, બરાબર. તો ઘી અહીંયા સુંદર ગરમ થઈ જાય. હા, ગેસની આંચ ધીમી જ રાખવાની. અને જો આ પૂરીને લાલ કરવાની નથી, કાચી પાકી જ, એટલે એક બાજુ જરાક એવી દળાય એટલે બીજી બાજુ પાછી ફેરવી દેવાની, જો એ ધ્યાન રાખવાનું, કારણ કે રાજગીરાનો લોટ છે આમાં ચિકાસ હોય નહીં, આ તરત જ ભૂકો થઈ જશે, એટલે એ આપે ધ્યાન રાખવાનું છે. મેં જો આપણે ખીચી કરીને કરીએ ને તો એમાં થોડીક વધારે વાર લાગી જાય, એટલે હું ઇન્સ્ટન્ટ આપ સાથે શેર કરી રહી છું. તો હજુ પૂરી તળાઈ ગઈ છે, બસ આવી રીતે એમ લાલ કરવાની નહીં, એ ધ્યાન રાખવાનું.
બંને બાજુ જોઈ લઈએ, બીજી બાજુ બી પૂરી તળાઈ ગઈ છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. અને બહાર કાઢ્યા પછી એના ઉપર જ તરત જ આપણે જે ભૂકું તૈયાર રાખ્યું છે ને, ભૂરા તૈયાર કર્યા છે ને, એ ભૂરા એના પર પધરાવીને અને એને ચાર બાજુથી ફોલ્ડ કરવાનું છે. આપણે કપૂર નાળી કેવી રીતે ચોરસ લંબચોરસ આપણે ફોલ્ડ કરીએ એવી રીતે. તો જો ભાંગશે બી, તૂટી બી જશે, તો કેવું કરવાનું કે મતલબ થોડી કાચી પાકી કાઢવાની આ પૂરી. જો થોડુંક ભૂકો થઈ રહ્યું છે તો બહુ સહેજતાથી કાઢીને તરત જ આપે આ કરવું પડશે, કારણ કે રાજગીરના લોટ છે ને. અને પછી ચારે બાજુ આમાં લવિંગ ખોસી દેવાના ચાર ખૂણામાં. તો એક થઈ ગયું, તો આપણે બીજા બી ખરમંડા આવી રીતે સિદ્ધ કરી લઈએ. તો જો બંને ખરમંડા મેં સિદ્ધ કરી લીધા છે, બંને નંગ સિદ્ધ થઈ ગયા છે. તો હવે એના પર આપણે લવિંગ લગાડી દઈએ. જો ખૂબ સુંદર થઈ ગયું છે. તો ખાલી સહેજતાપૂર્વક આપે કરવું પડશે, પણ છે ખૂબ સુંદર અને છે ખૂબ સરળ. તો જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ વૈષ્ણવ સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે કે એ પણ શ્રીજી બાવાને આ સામગ્રી સિદ્ધ કરીને પ્રભુને આરોગાવી શકે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.